ભાવનગર ખાતે આવેલ જેક્શન કો ઓપરેટિવ ક્રેડિટ સોસાયટીમાં 38 વર્ષથી ક્લાર્ક તરીકે ફરજ બજાવતા હસમુખભાઈ ભટ્ટ વય મર્યાદાને કારણે નિવૃત્ત થતા તેમનો વિદાય સમારંભ યોજાયો હતો. ભાવનગર ખાતે આવેલ જેક્શન કો ઓપરેટિવ ક્રેડિટ સોસાયટીમાં 38 વર્ષથી ક્લાર્ક તરીકે ફરજ બજાવતા હસમુખભાઈ ભટ્ટ વય મર્યાદાને કારણે નિવૃત્ત થતા તેમના વિદાય સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે ડિરેક્ટર અજય રાજસી અને નયનાબેન તથા હસમુખભાઈ ભટ્ટના ધર્મપત્ની સુમિત્રાબેન ભટ્ટ સહિત સોસાયટીના કર્મચારી, નિવૃત્ત કર્મચારી સહિતના ઉપસ્થિત રહ્યા. વય મર્યાદાને કારણે નિવૃત્ત થતા હસમુખભાઈ ભટ્ટને સાકરનો પડો અને શ્રીફળ આપી તેમનું નિવૃત્ત જીવન તંદુરસ્ત પસાર થાય તેવી શુભેચ્છા પાઠવી. આજે જેક્શન Co Operative Credit Society of Western Railway RPF ઓફિસની બાજુમાં ભાવનગર ખાતે આયોજિત વિદાય સમારંભ યોજ્યો હતો.
38 વર્ષની આટલી એકદમ સિન્સિયરલી નોકરી કરી છે અને બધા એટલા ખૂબ શાંત સ્વભાવના, સિન્સિયર વર્કર અને એમનું ખૂબ યોગદાન રહ્યું છે આપણે. અને હવે આ તો આપણે જેમ વયમર્યાદા હોય એમ બધાને જે કાંઈ હોય રિટાયરમેન્ટ તો જે વયમર્યાદાને લીધે જવું પડે એ જવું પડે. અને આમાંથી આપણે અત્યારે લગભગ 17 કે હસુભાઈનું આ લગભગ 18મું લગભગ રિટાયરમેન્ટ છે ભાવનગર ખાતે. એટલા જણનું આપણે ગણતા હતા ને, કાઉન્ટ કરતા હતા, બરોબર ને? અને ખૂબ એમને અમે એને જ્યારે ઓલી ઓપન હાર્ટ સર્જરી કરાવીને એચસીજીમાં, પછી આપણે એમ કે ભાઈ હસુભાઈ નહીં બહુ એટલું કામ કરીએ. પછી એણે જે છેલ્લે છેલ્લે તો જે ફૂલ પ્લેસ ને કાલે એને પાસિંગ થયું તો એને ફિગર એને આપ્યા અને જે આપણે જે 1-4 માટેની જે પૈસા ડિમાન્ડ કરી હોય તો એ એણે જ કીધું, ચેક સુધી બધું પૂરું કરી.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.